એક સમય હતો જ્યારે ટેલિફોન એ માનવ જીવનનો ધબકાર હતો, પરંતુ મોબાઈલ કે સ્માર્ટફોનના જમાનામાં ટેલિફોન વિલુપ્ત થઈ ગયો છે. આજે તારીખ સત્તરમી મે વિશ્વ ટેલિફોન દિવસ તેમજ સંચાર દિવસે તેની ભૂતકાળની મહત્તા વિસરાઈ જવી યોગ્ય નથી. વર્ષોના વહાણા ભલે વીતી ગયા, પણ સંદેશ વ્યવહાર ક્ષેત્રે ટેલિફોન એ પરસ્પર આદાન પ્રદાનનું અમૂલ્ય સાધન હતું. સમયાંતરે પેજર બાદ મોબાઈલ ક્રાંતિએ તેની મહત્તા નામશેષ કરી હોય પણ જે તે સમયે તેની ઉપયોગિતાને નકારી શકાય નહીં. અંકલેશ્વર જેવી ઉદ્યોગનગરીમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં એક સમયે જ્યારે પ્રેસ્ટીજ સિમ્બોલ તરીકે તેની ગણના થતી હતી, તેવા ટેલિફોનના વીસ હજાર કનેક્શનો કાર્યરત હતા, જે હાલ માંડ એક હજાર જેટલા ટેલિફોન કનેક્શન મોજૂદ હશે. ટેલિફોન કનેક્શન મેળવવા માટે પણ લાગવગની જરૂર પડતી હતી. લાઇનમેન સહિત કર્મચારીઓને ફૂલ નહીં તો ફૂલની પાંખડી ધરવી પડતી હતી. વર્તમાન સમયમાં ટેલિફોન મોટી મોટી કંપનીઓ કે આંતર વિભાગીય કચેરીઓમાં ઇન્ટરકોમના માધ્યમ થકી જીવંત છે, તો સરકારી કચેરીઓ કે પોલીસ મથકોમાં હજુય ટેલિફોન થકી વાર્તાલાપ જીવંત જોવા મળે છે.
લેન્ડલાઇન ટેલિફોનની શોધ એ ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રે ખૂબ મોટી ક્રાંતિકારી શોધ થઈ હતી અને એથી લોકો એકબીજા સાથે સંપર્કમાં આવતા હતા. વર્ષો પહેલાં આપણે જોયું છે કે એક્સચેન્જ દ્વારા જે નંબરનો સંપર્ક કરવાનો હોય તે નંબર લખાવવામાં આવતો, ત્યારબાદ જે તે ટેલિફોન એક્સચેન્જ દ્વારા એ નંબર ઉપર સંપર્ક કરવામાં આવતો અને કલાકો બાદ એકબીજા સાથે વાત થઈ શકતી હતી. આજે ફાઇવજી, સિક્સજી અને સેવનજીના સમયમાં મોબાઈલ અને સેલફોન આપણને સહજ થઈ જાય છે, ત્યારે આ મોબાઈલનો ઉપયોગ આપણે ખૂબ સમજી વિચારીને કરવા જેવો છે. આપણે સૌ જોઈ રહ્યા છે કે મોબાઈલના ઉપયોગથી અને વધુ પડતા ઉપયોગથી ખાસ કરીને નાના બાળકો, મહિલાઓ આ મોબાઈલની લતનો શિકાર બને છે.